દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટની ઘટનાને લઈને સુરત પોલીસ એક્શન મોડમાં. પોલીસને પેટ્રોલિંગ વધારવા સીપી દ્વારા અપાયા આદેશ. ભીડવાળી જગ્યાઓ પર ચાંપતી નજર રાખવા આદેશ કરાયા. દિલ્હી બોમ્બ બ્લાસ્ટ પછી સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી છે. દિલ્હીમાં બનેલી બોમ્બ બ્લાસ્ટની ઘટનાને પગલે સુરત શહેરમાં પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસ કમિશનર દ્વારા શહેરમાં પેટ્રોલિંગ વધારવા માટે તાત્કાલિક આદેશ આપવામાં આવ્યા છે. ભીડભાડવાળી જગ્યાઓ પર પોલીસની ચાંપતી નજર, સતત રાઉન્ડ પર નીકળેલા પેટ્રોલિંગ દળો. શહેરના મુખ્ય માર્ગો, માર્કેટ વિસ્તાર, રેલવે અને બસ સ્ટેશન સહિત તમામ સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષાની કડક વ્યવસ્થા છે. શહેરમાં સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે હિલચાલ નજરે પડે તો તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. દિલ્હીની ઘટનાના પગલે સુરત પોલીસ સંપૂર્ણ એલર્ટ પર છે અને શહેરવાસીઓને અપીલ કરી રહી છે કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ નજરે પડે તો તરત જ પોલીસને જાણ કરવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.